સુરતમાં રઘુકુળ માર્કેટના એક વેપારી દ્વારા તાજેતરમાં જ પંદરથી વીસ કરોડ રૂપિયાનું ઉઠમણું કરતા વીવર્સોની મોટી રકમ ફસાતા ફોગવાએ કલેક્ટર અને POLICE કમિશનરને રજૂઆત કરી છે. SURAT શહેર સ્માર્ટ સિટી છે. અહીં રોજબરોજ અનેક ઘટના બનતી હોય છે, જેમાં ખાસ કરીને ટેક્સટાઇલ માર્કેટમાં કાપડ ખરીદી કર્યા બાદ ઉઠમણું કરતા હોવાની ફરિયાદ ઉઠી છે. આ અંગે અનેક ફરિયાદ POLICE મથકે નોંધાઈ છે. તેવામાં વીવર્સ સાથે થતી છેતરપિંડીમાં અનેક વેપારીઓના રૂપિયા ફસાવતા હોવાની ઘટના બનતી હોય છે. તાજેતરમાં જ રઘુકુળ માર્કેટના એક વેપારી દ્વારા પંદરથી વીસ કરોડ રૂપિયાનું ઉઠમણું કરતા વીવર્સોની મોટી રકમ ફસાતા ફોગવાએ કલેક્ટર અને POLICE કમિશનરને રજૂઆત કરી છે. વધુમાં ફોગવાના પ્રમુખ દ્વારા જણાવાયું.
હા, નીચે નીચે લે, નીચે લે, નીચે.
શું કહેશો અશોકભાઈ, જે રજૂઆત કરવા આવ્યો છો શું
આજે રજૂઆત કરવા એટલા માટે આવ્યા છીએ કે જે લોકો એક ઉઠામણાનો દોર ચલાવી રહ્યા છે, આખું સ્કેન્ડલ ચાલી રહ્યું છે, એમાં આ વખતે મોટા માથાઓ સંડોવાયેલા છે. આગળ અનાસ મોતિયાણી કરીને ગ્લોબલની અંદર એક વીસ પચીસ કરોડનું ઉઠામણું કર્યું હતું. ત્યાર પછી ત્યારે જ્યારે સીપી સાહેબે પોતે હેન્ડલ કરીને આ આખા કેસને હેન્ડલ કરેલો અને જેમાં રિકવરી આવે છે, સાત આઠ કરોડની રિકવરી આવી હતી અને બાકીની કાર્યવાહી ઇકો સેલે કરી છે અને આજે એ હજુ પણ એ ગુનેગાર છે, ભાગતો ફરે છે અને દુબઈમાં છે. આજે જે પરિસ્થિતિ છે એમાં મોટા માથાઓ છે, જેની પાસે અઢળક મિલકતો છે, આલિશાન ફ્લેટોમાં રહે છે, એવા ભાઈ આશીષ આશીષ સુરેખા અને સ્નેહા સુરેખા અને અંજુ કેડિયા, એમ ત્રણ જ લોકો આમાં સામેલ છે અને બાકીના બીજા અમે આની અંદર જોઈન્ટ કર્યા છે કે જેની પાસે મિલકત છે છતાં પણ પ્રી પ્લાનિંગથી આટલું મોટું ઉઠામણું કર્યું છે, જેનો ભોગ વિવર્સો બન્યા છે. નિર્દોષ વિવર્સોને ન્યાય માટે અમે સીપી સાહેબને આવ્યા છીએ કે જેમ આગળ પણ હેન્ડલ કર્યું તો એવી રીતે સીપી સાહેબ એના હાથમાં લઈ અને આ કેસને હેન્ડલ કરે તો આવનારા દિવસોની અંદર આ એક વેપારનો, તંદુરસ્ત વેપારનો જે માહોલ છે એ ડોળવાનું કામ જે આવા લોકો કરી રહ્યા છે એને કડક હાથે ડામી દેવાય.
સીપી છે ને સીપી અત્યારે ઇન્ચાર્જમાં છે, તો કઈ રીતે આગળ?
ઇન્ચાર્જ સીપી એનો કારભાર, જેને પાસે કારભાર છે એ જ લોકો આમાં કામ કરવાના છે અને હું આશા રાખું છું કે જમીર સાહેબ છે એનો નિકાલ કરશે. Okay, thank you.